સ્કૂલના સંચાલક છીએ, વાયદના સ્કૂલના, અને ટ્રસ્ટી પણ છું. આ ઘણા વર્ષોથી આ પ્રોબ્લેમ ચાલુ છે. તમે જોઈ શકો છો, હાલે પણ આ વરસાદનું પાણી નથી, પણ જ્યારે કમ્પ્લેન કરીએ ત્યારે આવી રીતે એન્જિન ઉપાડીને આવે છે અને કાઢીને હાલ્યા જાય છે, પણ કાયમી સમાધાન આનો નીકળતો નથી. આ અનુસંધાને અમે સાંસદ શ્રી વિનોદભાઈને પણ અવારનવાર રજૂઆત કરી, એ ફોન કરે, પાણી કાઢી જાય, પણ રેલવે તંત્ર દ્વારા આનું કાયમી સમાધાન કાઢવામાં નથી આવતો. આ બ્રિજના નંબર 71 છે. જેવી રીતે આપણે 71ની જંગ જીત્યા, અમે અમારે આ બ્રિજનું કામ થઈ જાય તો અમને પણ એમ લાગે કે અમે કાંઈ જંગ જીત્યા. એટલે તમારે મીડિયા મિત્રોનો અમે આભાર માનીએ છીએ. વાલીઓ ટીચરોથી અને હેડમાસ્ટરોથી લડી જાય છે કે તમે આ પ્રોબ્લેમનો સોલ્વ નથી કરતા, પણ હવે આ અમારો પ્રોબ્લેમ નથી, આ રેલવેનો પ્રોબ્લેમ છે. એટલે તમારા મિત્રોનો બધાનો આભાર, મીડિયા મિત્રોનો, તમે આવ્યા, અમારી નોંધ લીધી.
આ બાપુ, બાજુમાં સ્કૂલ છે ને આ ઘર પણ આજુબાજુમાં આવેલા છે. આ સ્કૂલમાં કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે?
અમારી સ્કૂલમાં 1000 છોકરા હતા. આ બ્રિજને કારણે 400 છોકરાની અમારી ઘટ થઈ છે અને આ પ્રોબ્લેમ કોઈ કાળે સોલ્વ થતો નથી. જેથી તાત્કાલિક સોલ્વ થાય. અને હમણાં તો અમુક છોકરાઓ આ ગંદા પાણીને કારણે, ડેન્ગ્યુને કારણે બીમાર પણ પડ્યા છે. બાકી તમે જોઈ શકો છો કે આ લેડીસોની જે હાજરી છે, સ્ત્રીઓની, આ માણસોની, આ બધે એમના છોકરા સ્કૂલમાં ભણાવે છે. આ બ્રિજ પર છોકરા બેસાડીએ તો અમને સારો ન લાગે ને એમનું શિક્ષણ બગડે, એટલે અમે બ્રિજ પર છોકરા નથી બેસાડતા. પણ હવે રસ્તો કાઢવામાં નહીં આવે તો અમને પણ આંદોલન માટે બીજો કંઈક વિચારવો પડશે. માટે અહીંયા એક કહે છે કે સંપ આવી જાય તો નિકાલ થાય, બાકી નીચેથી આવે પાણી આવે છે અને આ ગંદુ પાણી છે, તમે જોઈ શકો છો. એ રેલવેના એન્જિનિયરો છે, એનો સ્ટાફ છે, એ સારી રીતે આયોજન કરી શકે એમ છે. લગભગ 7થી 8 વાર સર્વે કરી ગયા છે આ 71 નંબરના બ્રિજનો, હજી સુધી એમનાથી કંઈ રસ્તો નીકળ્યો નથી.
થોડોક વરસાદ પડે તો પાણી ભરાઈ જાય. હવે તો વરસાદ મહિનો દિવસ તો વરસાદ નથી, આ ગંદો પાણી ભરેલું છે. જેમ બાબા સાહેબ કીધું, આ સ્કૂલમાં 400 છોકરાઓ એડમિશન નીકળી ગયો. અમે આ બ્રિજ માટે વારંવાર સંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબને રજૂઆત કરતા હોઈને સાહેબે ભલામણ લેટર અમદાવાદ ડીઆરએમ સાહેબને પણ લખી આપ્યો છે. ને આ ગાંધીધામ ડીઆરએમ છે જે અગ્રવાલ સાહેબ, એમને વારંવાર ફોન કરી હતી કે અમે મોકલાવીએ, માણસો મોકલાવીએ, પછી એ અમારા નંબર બ્લેક લિસ્ટમાં નાખી દે છે. રેલવે તંત્ર દ્વારા કોઈ કામ કરવામાં આવતો નથી. આજે બધા આ પ્રેસ મિત્રો બધા આવ્યા તો આજે એમ લાગે છે કે આ બ્રિજ 71 બ્રિજ ઉપર જેવું એવું લાગે છે કે રેલવેવાળા બહુ આ બ્રિજ ઉપર ધ્યાન દીધું તો આજે આપણે બધાને આવવાની જરૂર ન પડે. આ રેલવે તંત્રને આપણે જે ડિસ્ટર્બ કર્યો, આ લોકોને પણ આવવાની જરૂર ન પડે. ખરેખર આ રેલવેવાળા થોડી ગંભીરતા લે તો એનો નિકાલ થઈ શકે એવું છે.